કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે હનુમાન દાદાનો મોટામાં મોટો દિવસ, એટલે કે હનુમાન જન્મોત્સવ. મિત્રો, તમને બધાને આજે હનુમાન જન્મોત્સવની હાર્દિક શુભકામના અને હનુમાનજી દાદા તમને બધાને સુખી રાખે, તમારા પરિવારને હંમેશા ખુશ રાખે. તો ચાલો મિત્રો, આજે અમારા survagir ગામના આંગણે સરસ મજાનો હનુમાન જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ. તો આ વિડીયોના માધ્યમથી તમને અમારા ગામના આંગણે આ હનુમાન જન્મોત્સવ કેવી રીતે ઉજવતા હોય અને અમારા ગામ જે સનાતન હિન્દુ ધર્મના સર્વ ભાઈઓ તથા બહેનો સાથે મળીને આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે, તો એનો આનંદ લઈએ. મિત્રો, આ છે અમારું ધારેશ્વર હનુમાનજી મંદિર અને અમારા ગામથી નજીક જ છે અને અહીંયા અમારે નવકુંડી યજ્ઞનું આયોજન છે. અત્યારે નવકુંડી યજ્ઞ ચાલુ છે અને ગામમાં અમારે હરિદાસ બાપા વેકરિયાનો ડેલો છે, ત્યાં અમારે બપોરે રાસનું આયોજન છે અને સાંજે મહાપ્રસાદનું આયોજન છે. આખે આખો કાર્યક્રમ તમે નિહાળવા માટે અમારો પૂરો વીડિયો જોજો, તમને ખૂબ આનંદ આવશે. તો ચાલો આપણે હનુમાન જન્મોત્સવ ઉજવીએ સાથે મળીને. હનુમાનજી દાદાને આપણે પ્રાર્થના કરીએ કે સદા સર્વને સુખી રાખે. જય હનુમાનજી દાદા. આ છે ધારેશ્વર હનુમાનજી મંદિર અમારા સુરવા ગામનું અને સરસ મજાનું નવકુંડી યજ્ઞનું આયોજન છે, તો સામે તમે જોઈ શકો છો.
સ્વીકારો હું તમારો બાળ.
હરિભાઈ, જય ધારેશ્વર હનુમાન દાદા.
ભદ્રં કર્ણેર્ભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્જત્રાઃ સ્થિરે રંગે દ્રષ્ટવાર્ઘુસસ્તનોઃ વીર્વસે મહિદેવહિતં જદાયુઃ શતમિન્નુ શરદો. આય નમો નમઃ. અસ્મિન કલે સંવરુણં સાગમ સપરિવારાય સાય પાણીધાર્યન્નઃ તેન આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુ ભ્રવન્તુ ભ્રવન્તુ. અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ.
કપાળે અડાડીને જમીન ઉપર મૂકી દો, પાછો લઈ લેજો. ઓમ મહાદીર્ઘા નાગા નદીઓ ગરિષ્ઠમ તણુ વિષ્ણુ પદાની તથા ગોપા ધર્માણી ધાર્યન્નઃ તેના પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુ બ્રવંતુ બ્રવંતુ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ. મહા પાછો નીચે અડાડી દો, જમીનને પાછો લઈ લેજો. ઓમ મહાદીર્ઘા નાગા નદીઓ ગરિષ્ઠમ તણુ વિષ્ણુ પદાની ચ અથા ગોપા ધર્માણી ધાર્યન્નઃ તેન આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુ બ્રવંતુ બ્રવંતુ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ. શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજ કી જય. સમગ્ર સુરવા ગામ આજે અત્યંત ઉત્સાહિત હોય. ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા ભગવાન શ્રી હનુમાનજી મહારાજનો જ્યારે જન્મોત્સવ ઉજવાતો હોય, બર્થ સેલિબ્રેશન થતું હોય, અને ત્યારે આખું સુરવા જાણે અયોધ્યા બની ગયું હોય, આખું સુરવા જાણે દ્વારિકા બની ગયું હોય એવો ઉત્સાહ અને આનંદ અમારા ગામની અંદર ઘરે ઘરે જોવા મળે છે. રાત્રે રાસોત્સવ તથા આજે પણ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આ અમારે એક કુંડી યજ્ઞનું આયોજન હતું, એને બદલે આ વખતે ભગવાને એવી કૃપા કરી કે નવ કુંડીનું આયોજન થઈ ગયું. આ હનુમાનજી મહારાજની પરમ કૃપા છે અને આ ગામના પ્રત્યેક નાગરિકને હનુમાનજી મહારાજની કૃપાથી ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ આગળ વધે, ધન ધાન્ય સમૃદ્ધિ આપે અને બીજી જે આ લોકોમાં શ્રદ્ધા ભાવ છે એને પણ ભગવાન વધારે ને વધારે પ્રદીપ્ત કરે, જેથી કરીને અમારો આ ભાવ જળવાઈ રહે અને હનુમાનજી મહારાજના અમે સદૈવ ગુણગાન ગાતા રહીએ. અમારા ગામમાં ધર્મ કાર્ય થાય, ધર્મની વૃદ્ધિ થાય, શ્રદ્ધાવાન લોકો બને અને આ જગતની અંદર કંઈક નવું પ્રાપ્ત કરે અને સમગ્ર તાલાળા તાલુકામાં એક ગર્વ સમાન અમારા ગામનું નામ થાય અને ભગવાનની અંદર અમારી આત્મીયતા, શ્રદ્ધા, ભાવ અને ભગવાનના નામ કીર્તનની અંદર અમે સદૈવ અમારો યશ વધારતા રહીએ એવી શુભકામના સાથે આજના કાર્યક્રમનો ફરી પાછો હું શુભારંભ કરું છું. જૈન પુણ્ય શ્રી હનુમાનજી મહારાજાય નમઃ. મહા ભગવતે નમઃ. મહાદ્વિતીયમ ઘૃત સ્નાનમ સમર્પયામિ. પધરાવી દો ભગવાન.
સરસ મજાનું હનુમાન જન્મોત્સવનું આયોજન છે ગામ સમસ્ત, અને બાજુમાં ચાનું કાઉન્ટર છે, ત્યાં પણ નિઃશુલ્ક ચા પાણીની વ્યવસ્થા છે. બપોરે સારથિયાને જમવાનું છે અને સાંજે મહાપ્રસાદ છે અને બપોર પછી રાસનું આયોજન છે. તો આ અમારા ચાના સ્પેશિયલ કારીગર છે નારણભાઈ.
ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત સ્વાહા. અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. અંજની પુત્રાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. સિદ્ધ્યર્થમ ચ હજ્જતિને આવાહિત સ્થાપિત દેવતાનામ હોમમ ચ અહં કરિષ્યે. ચાલો હવે જવતરને ઘી પાછું ઓમતા જાજો. ઓમ મહાબ્રહ્મણે નમઃ સ્વાહા. ઓમ બ્રહ્મણે નમઃ. ઓમ બ્રહ્મણે નમઃ. ઓમ બ્રહ્મણે, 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 ઓમ ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી, પવન પુત્ર હનુમાન કી.
સરસ મજાની હનુમાન દાદાની આરતી કરીને હવે બધા મહાપ્રસાદ લેશે. અને કેવી મજા આવી વલ્લભ કાકા?
બહુ મજા આવી હો.
આનંદ આનંદ કા?
અરે ફૂલ.
હા ભજીયો.
વિડીયો ઉતારે.
પાણી બાજુમાં જ બેઠા.
તો ભવ્ય અતિ ભવ્ય રીતે હનુમાન જન્મોત્સવ અમારા ગામમાં આજે ઉજવાણો છે. તમા તમામ સુરવા ગામના આગેવાનો, મિત્રો, વડીલો, યુવાનો બધાએ સાથ સહકાર આપેલો છે અને આનંદથી જન્મોત્સવ ઉજવાયેલો છે. તો સાથ સહકાર આપવા બદલ સુરવા ગામના યુવાનો, વડીલો તમામનો ખૂબ ખૂબ આભાર.
બોલો ધારેશ્વર હનુમાન દાદાની.
માન.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ધારેશ્વર હનુમાનજી મહારાજ કી જય. તો આ છે સુરવા ગામનો પ્રેમ, બધાનો સાથ સહકારથી સરસ મજાના અમારા ગામની અંદર હનુમાન જન્મોત્સવની ખરેખર ખૂબ આનંદભર આ ઉત્સવ ઉજવાયો. ખરેખર ખૂબ આનંદ આવ્યો અને ગામના લોકોનો ખૂબ સારો એવો સાથ સહકાર રહ્યો. આવી જ રીતે સાથ સહકાર આપી અને એકબીજા સાથે મળી અને સનાતન હિન્દુ ધર્મના બધા કાર્યક્રમો આવી રીતે હર્ષ ઉલ્લાસથી ઉજવતા રહે તો ખૂબ આનંદ આવે. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.